દારૂબંધીના લીધે Gujarat ને સમગ્ર દેશમાં એક અલગ જ ઓળખ મળી છે. ગાંધીના Gujarat માં દારૂબંધીને લઈને લોકો Gujarat ને એક સુરક્ષિત રાજ્ય તરીકે જોઈ રહ્યા છે. Gujarat ને ડ્રાય સ્ટેટનું એક નામ પણ મળ્યું છે. Gujarat માં દારૂબંધીની શરૂઆત વર્ષ ઓગણીસો સાહીઠના સ્થાપન વર્ષથી થઈ હતી. બાસઠ વર્ષથી દારૂબંધી, તેમ છતાંય લગભગ દરરોજ દારૂ પકડાતો રહે, આ એક કડવું સત્ય છે. ત્યારે નડિયાદમાંથી દેશી દારૂ બનાવવાની ફેક્ટરી ઝડપાઈ છે. રિંગ રોડ પાસે આવેલી આંબાવાડી હોટેલ પાસેથી આ ફેક્ટરી ઝડપાઈ આવી છે. સ્ટેટ મોનિટરિંગ સેલ દ્વારા દરોડા પાડવામાં આવ્યા હતા, જેમાં બે હજાર ચારસો પાંત્રીસ લીટર દેશી દારૂ ઝડપાયો છે. આ ઉપરાંત સ્થળ પરથી હજારો લીટર દારૂ અને લાઈવ ભઠ્ઠીઓ પણ મળી આવી છે. અહીં મોટી માત્રામાં દેશી દારૂનો જથ્થો તૈયાર થતો હતો. સ્થળ પરથી રૂપિયા સાત લાખની કિંમતના આઠ વાહનો પણ જપ્ત કરવામાં આવ્યા છે. આ ઉપરાંત રૂપિયા એક હજાર બસો એંશીની કિંમતનો છસો ચાલીસ લીટર વોશ, રૂપિયા વીસ હજાર આઠસોનો બે હજાર એંસી કિલો ગોળ પણ મળી આવ્યો હતો. તો પોલીસે તમામ મુદ્દામાલ સાથે આરોપી પ્રકાશ રાયસી તળપદાની ધરપકડ કરી હતી, જ્યારે દસ અન્ય આરોપીઓને વોન્ટેડ જાહેર કર્યા છે. સમાચારોમાં આગળ વાત કરીએ તો મહત્વના સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં.